રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા છે 7 ને આપણે આવી ગયા વાડીએ. વાયની મોટર ચાલુ કરી દીધી ફૂલ લાઇટમાં. હવે તો હમણાં બે દી છે 10 કલાક પાવર થઈ ગયો, ફૂલ પાવર. પહેલાં 8 કલાક આવતો, હવે 10 કલાક આવે બે દી છે. દારની મોટર હવે તો હાલતી કરી દેવી. દારની મોટરમાં કંઈ વાંધો નહોતો, ખાલી એક ફ્યુઝ જ બરી ગયેલ હતું. એમાં તો કારીગરને બોલાવ્યો ને દારની મોટરમાં આપણે ચાલુ કરવામાં ફૂલ પાવર જોઈએ. 15ની મોટર છે એટલે ડીમમાં ન હાલે. જો આગળ દારની મોટર ચાલુ કરીને તો અમારા સપ્ટા સનવેથી શેડા હાલી ગયા. ઓરી પાછું ત્યાં જ આવું શેડા હમા કરવા. એક વાર મોટર હાલતી કરવા આવ્યા, પાછા શેડા હમા કરવા જાય. આ હેઠે શેઠ ઓલા હેઠે જવું પડે. હાલો તો હવે હમા કરીને જોઈએ પછી ઉપડે કે નહીં. જો મોટર હાલતી થઈ ગઈ છે દારની, ને આપણે આ માંડવીમાં આવો હુકારો બહુ છે, એમાં છોડવા હુકાઈ જાય એ તો બહુ છે. જો અહીં છે પાછો ને ફૂગી છે, ઓલી ધોરી ફૂગી આવે ને, ફૂગી બહુ છે. બેક્ટેરિયા નાખ્યા તો ખરા વસખેલે પાણી પાઈ હે ને પાછી દવા છાંટી. જો આપણે મોટર ચાલુ કરી દીધી છે. અટાણે ન્યા ન્યા થાય, હજુ તો લાઈનો વાંથી હારી ને પછી લીમડે પાસેથી મેલું. અટાણે પાણી સારું આવે, ઉપર ભર્યું હોય ને એટલે. તો હાલો હવે એ લાઈન આખી હારી ને અહીં લઈ આવ્યું, પછી અહીં હેઠે ને હેઠે પાથરી ને અહીંયા લીમડા પાસેથી ચાલુ કરવું, બે મોટરનું પાસે પાસેથી, એટલે વહેલું પી જાય. હાલો જો વાગ્યા છે 11 ને આપણે દારના પાટલા થતા હતા ને માંડવીના, એ હવે ભરાણા છે. અટાણે 7:30 વાગ્યાની ચાલુ કરી હતી. ચાર પાટલામાં જાતું હતું પાણી. અટાણે તો લાઇટે વહી ગઈ, ઓટોમેટિકમાં હે એટલે લાઇટ આવશે તો ઉપડી જશે. હવે નાકા બદલાવવા આપણે. ચાર પાટલામાં જાતું હતું, હવે સેટ 11 વાગ્યા અટાણે પૂગ્યા. હાલો તો લાઇટ આવે તો બદલાવી નાખીએ, એટલે ડાયરેક્ટ પાણી એમાં જવા જ દઈએ. જો વાગ્યા છે 12 ને આપણે ઘેરે ગયા હતા ખાવા, લાઇટ વહી ગઈ હતી એટલે 11:30 વાગે ખાઈ આવ્યા હતા. લાઇટ આવી ગઈ હવે તો. બેમાં ઓટોમેટિક છે એટલે ઉપડી જાય એમનામ, લાઇટ આવે એટલે. દારની એ ઉપડી ગઈ એમનામ, પણ અહીંયા હેરખું કરવા જવું જો. અટાણે તો જાવ આ ઉપર ઉપર હે ને ગોથા ખાય, આ હેઢો ને ફૂકાય અટાણે તો. બીજે આમ હેઠે કંઈ વાંધો નથી હજી, આ ઉપર ઉપર સુકાય હજી. જો આપણે આવી ગયા મોટા બાપાની બીજી વાડીએ, ન્યા એને માંડવી તો આવી છે. અહીંયા એને સેલ આવે, આ તો ઓલા જેટલું ન થાય બહુ પાણી, વાં તો હાવ વહી જાય. અહીં તો આવી છે માંડવી, એને પાણી હાલે અટાણે તો. આમ તો લીલું છે, પણ કે મોરું પાણી પી જાય ને તો વહેલું કે વરાપી જાય.
આ તો માંડવી તો પાક છે તો એ પાટલા તો નહીં અડે એવી છે અટાણે માંડવી. આપણે અહીંયા આવ્યા છે ખડ વાઢવા, પાસેથી ખડ વાઢવાનું છે. એમને પાણી હાલે રેઢું. આ તો જો ભરાઈ ગયું હાવ, સેલવે ધોઈ નાખ્યું ને એ તો હાવ ભરાઈ ગયું અટાણે, ઠુબાકા મારે અટાણે એમના. આ છે આપણા વિપુલભાઈની માંડવી, એને તો સારી છે માંડવી, પાટલા અડી ગયા. એને જો આવી છે, પાટલા અડી ગયા. હુયાને દેખાડું તમને, આવા હે હુયા. હાલો તો આપણે હવે અહીં પાસેથી ખડ વાઢવાનું છે, તો ખડ વાઢી લઈએ. જો વાગ્યા છે 5 ને આપણે ખડ વાઢી લીધું છે. હવે ખડ લઈને આ જો વડલો દેખાય ને ત્યાં સેટ આપણે જવાનું છે, કારણ કે ગાડી હાલે એમ નથી. સેલ આવી હતી ને અહીંયા વચમાં ખાડો કરી નાખ્યો, હાલીને માન માન નીકળાય. હવે ત્યાં સેટ ભારી લઈને આપણે જવાનું છે, તો હાલો હવે જઈએ. જો વાગ્યા છે 6 અને આપણે આવી ગયા પાછા વાડીએ. બપોરે હું તો વહી ગયો હતો ગામમાં, બાપા પાણી વારતા હતા. ને અહીંથી આપણે ઓલું સીભડું એક પાકી ગયું ને, મોટું હતું એ 2.5 ફૂટનું છે, એ પાકી ગયું, એ તો ઘેરે પડ્યું. હું દેખાડી તમને. આ છે 2.5 ફૂટનું સીભડું. જો આજ તો ઘણું પાઈ દીધું હે, બે મોટર હાલી ગયું. આપણે ઓલા સબસ્ટેશન પાસે પેલો થાંભલો છે ને, ત્યાં અડધું થઈ જાય, કાલ અડધું થઈ જાય આપણે. અહીં તો પૂગી ગયા પાછા. વા 6-7 પાટલા એ દારનું મોઢું મેલ્યું હતું, એ વચમાં પી ગયેલ છે. તો હાલો હવે ફૂલ લાઈટ તો વહી ગઈ, હવે તો વાઈમાં પાણી થઈ રહી, હવે તો અહીંયા જ દેખાઈ જાય. તો હવે આપણે ઘેરે જ આવવું છે. અહીંયા બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય.